ભરૂચ એન્ટી કરપ્શન બ્યુરોએ જંબુસર પોલીસ સ્ટેશનના વર્ગ ત્રણના સશસ્ત્ર પોલીસ કર્મી નારણ ફતુભાઈ વસાવા સામે રૂપિયા પંચોતેર હજારની લાંચ માંગણીનો ગુનો નોંધ્યો છે. અરજદારને એક તપાસ પ્રકરણમાં હેરાન કરવા બદલ આ લાંચની માંગણી કરવામાં આવી હતી. A C B પોસ્ટે ભરૂચના પોલીસ ઇન્સ્પેક્ટર એમ જે શિંદે દ્વારા આ મામલે ફરિયાદ નોંધાવવામાં આવી છે. વિગતો અનુસાર, નારણ વસાવા અરજદાર વિરુદ્ધ થયેલી અરજીની તપાસ કરી રહ્યા હતા. આ તપાસમાં કાર્યવાહી ન કરવા અને અટકાયતી પગલામાં રાહત આપવા માટે આરોપીએ પ્રથમ સિત્તેર હજાર અને પછી પતાવટ પેટે પાંચ હજાર એમ કુલ રૂપિયા પંચોતેર હજારની લાંચ માંગી હતી. ફરિયાદ મુજબ, લાંચની માંગણી જંબુસરની ભાતિયા મોબાઈલ દુકાન નજીક અને મામલતદાર કચેરીના કમ્પાઉન્ડમાં કરવામાં આવી હતી. આ ઘટના આરોપી દ્વારા ગેરકાયદેસર લાભ મેળવવાના ઈરાદાથી કરવામાં આવેલી ગેરવર્તણૂક દર્શાવે છે. આ મામલે વડોદરા શહેર A C B અને પોલીસ ઇન્સ્પેક્ટર એજે ચૌહાણ તપાસ કરી રહ્યા છે. સમગ્ર કાર્યવાહી ઇન્ચાર્જ મદદનીશ નિયામક આર આર ચૌધરી, A C B Surat એકમના સુપરવિઝન હેઠળ ચાલી રહી છે.